હજીરાથી ગોથાણ ગામ સુધીમાં રેલવે દ્વારા જમીન સંપાદન કરાનાર હોય, જેને લઈને ખેડૂતો સાથે જહાંગીરપુરા ખાતે આવેલા જીન મિલમાં એક મિટિંગનું આયોજન કરાયું હતું. ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ મિટિંગ યોજાઈ હતી, જેમાં ખેડૂતો લડી લેવાના મૂડમાં આજે જોવા મળ્યા છે. સુરતના હજીરાથી ગોથાણ ગામ સુધીમાં રેલવે દ્વારા જમીન સંપાદન કરાનાર છે, જેને લઈને ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ રેલવે દ્વારા ખેડૂતો સાથે એક મિટિંગનું આયોજન કરાયું હતું. રેલવે ટ્રેકને ડબલ ટ્રેક કરવા માટે સરકાર દ્વારા જમીન સંપાદન કરાનાર હોય, સુરતમાં હજીરાથી ગોથાણ સુધી નવા રેલવે ટ્રેકને શરૂ કરવા માટે જમીન સંપાદન માટે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેનો ખેડૂતો હવે વિરોધ કરવાનું શરૂ કરી રહ્યા છે. જાહેર થયેલા જાહેરનામાને ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવ્યો છે. જહાંગીરપુરા ખેડૂત સમાજની ઓફિસ ખાતે મહત્વની બેઠકનું પણ આયોજન કરાયું હતું, જેમાં ચૌદ ગામના બસો સિત્તેર જેટલા ખેડૂતો એકત્રિત થયા હતા. ખેડૂતોએ માંગ કરી છે કે આ રેલવે ટ્રેકની કોઈ જરૂરિયાત નથી, જે હયાત રેલવે ટ્રેક છે તેનો જ ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને ખેડૂતોને પોતાની જમીન આપવી ન પડે અને સરકારે પણ એ જ પ્રકારે આયોજન કરવું જોઈએ, જેથી કરીને ખેડૂતોની મુશ્કેલીમાં વધારો ન થાય.
રમેશ પટેલ, પ્રમુખ, દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજ. સરકાર દ્વારા જે હજીરાથી ગોઠાણ જે રેલવે લાઇન નાખવાની છે તેના માટે દસ એનું જાહેરનામું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. એ જાહેરનામા લઈને ખેડૂતોમાં એક વિરોધનો સૂર ઉપડ્યો છે અને જમીન ન આપવા બાબતે આજે ખેડૂત સમાજની ઓફિસે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
મિટિંગમાં કઈ પ્રકારની ચર્ચાઓ કરે, કઈ પ્રકારના નિર્ણય લેવામાં આવશે આગામી દિવસોમાં?
આજે આજે મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ, જે હયાત રેલવે લાઇન છે તે રેલવે લાઇન પરથી તમે રેલવે લઈ જાઓ અને આ જે જમીનો છે એ મહામૂલી જગ્યા છે, આ ખેડૂતોની શહેરી વિસ્તારની જમીનો છે, એટલે ખેડૂતો આપવા માગતા નથી.
જમીન છીનવાઈ જાય એ કઈ પ્રકારની નુકસાની ભોગવવી પડે ખેડૂતોને?
આ જે શહેરી વિસ્તારમાં ચાલીસ ટકા કપાત આવી છે, રેલવે લાઇન ગઈ છે, નહેર ગઈ છે, હાઈવે ગયો છે, એટલે ખેડૂતોની જમીન પહેલેથી જૂટવાઈ ગઈ. ખેડૂતો પાસે જમીન બચી નથી, એટલે ખેડૂતોની કિંમત નક્કી કરવી બહુ અઘરી વસ્તુ છે. કરોડો રૂપિયા નુકસાન જવા પામે છે.
હજીરાથી ગોથાણ સુધી જે નવા રેલવે ટ્રેકની કામગીરી શરૂ કરવાની માનસિકતા સરકાર સેવી રહી છે, તેનો એક સૂરમાં તમામ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને કોઈ પણ ભોગે સરકારને જમીન ન આપવા માટેની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.